નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરીએ તો કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા ગીતામંદિર ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવના છેલ્લા નોરતે પાટીદાર સમાજના પૂર્વ મેયર શ્રી નિલેશભાઈ રાઠોડનું સન્માન પાટીદાર સમાજના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું અને ગરબાની રમઝટ સાથે છેલ્લા નોરતે ખેલૈયા અને સમસ્ત સમાજના સભ્યોએ ગરબે ઝૂમી ઉજવ્યું હતું અને અંતમાં સમયના અભાવને કારણે માના નોરતાના છેલ્લા ગરબા ગાઈને ગરબાના ગ્રાઉન્ડમાં ચક્કર લગાવીને અંતે માને વિદાય આપી હતી અને તેમની પાસે પ્રાર્થના કરી હતી કે હે માં જગદંબે, આવતા વર્ષે પણ ફરી પાછા આવજો અને તમારા આશીર્વાદ સદૈવ આમ જ બન્યા રહે તેવી પ્રાર્થના સાથે છેલ્લા નોરતાની પૂર્ણાહુતિ કરી હતી. રિપોર્ટર હેમંત પટેલ, વડોદરા.
જય ભવાની, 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 જય ભવાની.